મારી ન્યાયાધીશની કારકિર્દીમાં મારી પાસે જાત જાતના મુકદમા આવે અને તેની વિગતો ચકાસી, સાબિતીઓ અને સાક્ષીઓને તપાસી ન્યાય આપું, જેથી સાચો ન્યાય કરી શકું. મારા પરિવારમાં મારી માં, પત્ની અને બે બાળક. કહેવાય સુખી ઘરસંસાર, પણ અંદરની વેદના કોને કહેવાય? સાસુ વહુના સંબંધો માટે જમાનાઓથી જે સાંભળીએ છીએ તે મેં મારા જીવનમાં પ્રત્યક્ષ અનુભવ્યું છે. માંગ તેના લગ્ન બાદ ગામડેથી શહેરમાં આવી. ભણતર ખાસ નહીં એટલે સાસુ તરીકેનું તેનું વર્તન સમજી શકાય, પણ મારી પત્ની એક ગ્રેજ્યુએટ અને સમજદાર હોવા છતાં તેને માટે આ સાસુગીરી સહન થતી ન હતી. બીજી બાજુ માને પણ કશું કહેવાય નહીં. રોજરોજની આ રામાયણે હવે મારા દીકરાઓ ઉપર પણ અસર કરી અને તેઓ પણ તેમની દાદીની અવગણના કરતાં થઈ ગયા. તેઓ હવે નાના બાળક ન હતા અને કોલેજમાં જતાં હતા, એટલે બહુ વિચારને અંતે મારે કઠિન નિર્ણય લેવો પડ્યો અને માને વૃદ્ધાશ્રમમાં મૂકવાની વ્યવસ્થા કરી. વૃદ્ધાશ્રમના ચોકીદાર સાથે મિત્રતા કરી અને મારી માનો ખ્યાલ રાખવા માટે ભલામણ કરી. તે માટે તેને દર મહિને હું જુદા પૈસા આપીશ તેમ પણ કહ્યું. એક ન્યાયાધીશ જે લાંચ રૂશ્વતની વિરુદ્ધ હતો તેને સંજોગેને આધીન આવું કામ કરવું પડ્યું. વાહ નિયતિ! બીજે દિવસે હું માને મળવા ગયો ત્યારે ચોકીદારને પણ મળ્યો. ચોકીદાર મને કહે કે સાહેબ, આપ તો એક ન્યાયાધીશ છો. આપ તો કોઈ પણ કેસમાં ન્યાય કરતાં પહેલા સાબિતીઓ અને સાક્ષીઓને ધ્યાનમાં રાખી યોગ્ય ન્યાય કરો છો. તો તમારી માના કેસમાં બધી સાબિતી અને માહિતી તમારી માંગની વિરુદ્ધમાં જઈ કેમ આવો નિર્ણય લીધો? કોઈ જવાબ આપવાની મારામાં ક્ષમતા નથી એમ માની હું ઘરે ગયો. પણ તે રાતે અને બીજી રાતે પણ મને ઊંઘ ન આવી. જમવાનું પણ બંધ કર્યું અને ન તો મારા રૂમની બહાર આવ્યો કે ન કોર્ટમાં ગયો. પત્નીના ધ્યાનમાં આ બધું આવ્યું અને સવાલ કર્યો કે શું કોઈ કેસ બાબતમાં ચિંતા છે? હા એટલો જ જવાબ આપ્યો, કારણ આ કેસ મારો જ હતો અને તેમાં ગુનેગાર તો હું જાતે જ હતો. તે તેને કેમ કહેવાય? બે દિવસના મનોમંથન બાદ હું એક નિર્ણય પર પહોંચ્યો અને રૂમની બહાર આવ્યો ત્યારે જમવાના ટેબલ પર પત્ની અને દીકરાઓ મારી રાહ જોતા બેઠા હતા. કશું બોલ્યા વગર મેં એક કવર મારી પત્નીને આપ્યું અને બંને દીકરાઓને અલગ અલગ કવર આપ્યા. પત્નીએ કવર ખોલ્યું તો તેમાં અમારા છૂટાછેડાના કાગળ હતા. આ વાંચી તે ખુરશીમાં ફસડાઈ ગઈ. જ્યારે દીકરાઓએ કવર ખોલ્યા ત્યારે તેમાં મારી જાયદાદના કાગળ હતા, જેમાં સંપત્તિ બંનેને સરખે ભાગે મળે તેવી વ્યવસ્થા હતી. હવે આશ્ચર્યચકિત થવાનો વારો હતો. કારણ પૂછતાં મેં જવાબ આપ્યો કે હું મારી માને અજાણ્યા લોકો વચ્ચે છોડી આવ્યો અને તમે સૌ કારણ પૂછો છો. તમે ત્રણેય જણ ક્યારેય માંગ સાથે સીધી વાત કે વ્યવહાર કરતા ન હતા.
તે વાત હું જાણતો હતો, પણ હું લાચાર હતો. મારી માંગ માટે આ બધું દિવસે દિવસે સહન કરવું કઠિન થતું ગયું. એટલે રોજ હું કોર્ટમાંથી ઘરે આવતો ત્યારે મારી માંગ મારી આગળ રડતી અને કહેતી, મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ. મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો એટલે ના છૂટકે મારે તેને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવી પડી. પણ ત્યાંના ચોકીદારે મને જે કહ્યું તેનાથી મારી આંખ ખુલી ગઈ. હું નામાંકિત જજ અને જેને લોકો માનની નજરે જુએ તેની જ માની આવી હાલત. જે માએ મને જજ બનાવવા પેટે પાટા બાંધી ભણવા પ્રોત્સાહન આપ્યું તેની સાથે હું કેવું વર્તન કરી બેઠો. બીજા માટે ફેસલો કરનાર વ્યક્તિ આજે ખુદ હારી ગઈ. મેં જે કહેવાતો ગુનો કર્યો છે તે કદાચ કાનૂનની દ્રષ્ટિએ ગુનો નથી, પણ ઉપરવાળાની કોર્ટમાં હું તો ગુનેગાર જ રહેવાનો. એટલે બે દિવસના મંથન બાદ મેં આ નિર્ણય લીધો છે. હવે મારા પાપના પ્રાયશ્ચિત માટે એક જ રસ્તો છે, અને તે રસ્તો છે કે હું બધું છોડી હું મારી માંગ પાસે રહું, જેથી તેની પાછલી જિંદગીમાં તેની સંભાળ લઈ શકું. તમે અમારા બે માટે વૃદ્ધાશ્રમમાં રહેવા માટે આર્થિક વ્યવસ્થા કરશો તેમ માનું છું. પછી મારી પત્નીને કહ્યું કે તું પણ એક માંગ છે. જેમ તેં મારી માને વૃદ્ધાશ્રમમાં મૂકવાની જીદ કરી હતી તેમ એક દિવસ તારા દીકરાઓ પણ તેવું પગલું ભરતાં અચકાશે નહીં, અને ત્યારે તને મારી વાતનો સાચો અર્થ સમજાશે. આટલું કહી હું વૃદ્ધાશ્રમ પહોંચ્યો. આટલી મોડી રાતે મને જોઈ ચોકીદાર પણ ચમક્યો. મેં તેને કહ્યું, મને મારી માંગ પાસે લઈ જા. તે મને તેની રૂમમાં લઈ ગયો અને જોયું તો માંગ પોતાની છાતી સરસી પૂરા પરિવારની તસવીરને વળગીને સૂતી હતી. તેના ગાલ પર સુકાયેલા આંસુ જોઈ મારું હૃદય હચમચી ગયું. તે જ વખતે આશ્રમના સંચાલક પણ આવી ગયા, કારણ ચોકીદારે તેમને મારા આવ્યાની જાણ કરી હતી. મારા ધ્યાનમાં આવ્યું કે મારી પત્ની અને દીકરાઓ પણ માંગના રૂમમાં આવી ગયા હતા. મેં પૂછ્યું કે તમે કેમ આવ્યા, તો જવાબમાં પત્ની બોલી કે અમને અમારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે અને તેનો પસ્તાવો પણ છે. પછી તેમણે સંચાલકને કહ્યું કે અમને અમારી માને ઘરે લઈ જવા દો. સંચાલકે કહ્યું કે અમે તમને તમારી સાસુ પાછી ન સોંપી શકીએ, કદાચ ઘરે લઈ જઈ તમે તેની સાથે ગેરવર્તન કરો તો. મારી પત્ની બોલી કે ના સાહેબ, અમે તેમનું જીવન છીનવવા નહીં પણ નવું જીવન આપવાનું વિચારીને આવ્યા છીએ. આ બધી ધમાલમાં આશ્રમના અન્ય વૃદ્ધજનો પણ જાગી ગયા હતા અને માની રૂમ બહાર ભેગા થયા હતા. બધી વાતો સાંભળી તેમની આંખોમાં પણ હર્ષના અશ્રુ વહેવા લાગ્યા. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.